વાસ્તુશાસ્ત્રમાં દરેક છોડનું અલગ અલગ મહત્વ છે. તેને ઘરમાં કે ઘરની બહાર મૂકવાનો હેતુ પણ અલગ છે. વિડીયોમાં આગળ જતા પહેલા તમને અમારી નમ્ર વિનંતી છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી સ્ટોરી વિડીયો તમને મળી શકે અને અમારી વિડીયોને અંત સુધી જોઈ લેજો. ચાલો આગળ તમને જણાવીએ. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે જો વૃક્ષ અને છોડને યોગ્ય દિશામાં અથવા યોગ્ય જગ્યાએ લગાવવામાં આવે તો તે સકારાત્મક પરિણામ આપે છે, નહીં તો નકારાત્મક પરિણામોનો સામનો કરવો પડશે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે, જેથી ઘરમાં અને પરિવારમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. તેવી જ રીતે ઘરમાં બિલ્લીનું વૃક્ષ લાવવાની સલાહ આપવામાં આવે છે. બિલ્લી વૃક્ષનું નામ સાંભળતા જ મનમાં ભગવાન શિવ નામ ફરવા લાગે છે. સદીઓથી શિવલિંગ પર બિલ્લીના પાન ચઢાવવામાં આવે છે અને એવું પણ સાંભળવા મળે છે કે બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. પરંતુ શું તમે જાણો છો કે તેમાં લક્ષ્મીનો વાસ છે? તેથી તેની પૂજા કરવાથી ભગવાન શિવની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આવો જાણીએ બિલ્લી વૃક્ષના ફાયદા વિશે. ઘરમાં બિલ્લીનું ઝાડ લગાવવાથી વ્યક્તિને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. એવું કહેવાય છે કે બિલ્લી વૃક્ષ નીચે ઊભા રહીને ભોજન, ખીર, મીઠાઈ વગેરેનું દાન કરવાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. એવું પણ કહેવાય છે કે જો ઘરમાં બિલ્લીનું ઝાડ લગાવવામાં આવે તો ઘરમાં સાપ નથી આવતા. બિલ્લી વૃક્ષનો સંબંધ ભગવાન શિવ સાથે છે. વાસ્તુ અનુસાર બિલ્લીનું વૃક્ષ લાવવાથી ભગવાન શિવની કૃપા વરસે છે. આમ કરવાથી બધા અટકેલા કામ પૂર્ણ થાય છે. જો બિલ્લીના ઝાડના મૂળને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખવામાં આવે તો વ્યક્તિને પૈસાની કમી રહેતી નથી. એવું માનવામાં આવે છે કે બિલ્લી વૃક્ષ લાવવાથી વંશમાં વૃદ્ધિ થાય છે. સાથે જ આ ઝાડને કાપવાથી વંશવૃદ્ધિ અટકી જાય છે. એવું માનવામાં આવે છે કે જો આ વૃક્ષને સ્વચ્છ પાણીથી સિંચવામાં આવે તો પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમને અમારી વિડીયો કેવી લાગી તે કોમેન્ટમાં જણાવશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી નવી સ્ટોરી વિડીયો સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.